સાથે મારા મિત્રો પણ છે, મુસ્લિમ સમાજના યુવાનો બજરંગબલીના છે, ડેરીના છે. અમે મોહિનીબા સાહેબ, પદ્મિનીબા સાહેબ વાળા તરફ સમર્થનમાં છીએ અને કોઈ ખોટી ગેરમાર્ગે અફવાથી દોડાવવું નહીં. ક્ષત્રિય સમાજ અને મુસ્લિમ સમાજ હંમેશા સાથે જ રહ્યો છે, કોઈ પણ કાર્ય હોય.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં પરસોત્તમભાઈ રૂપાલાનો જોરદાર વિવાદ કરી રહ્યા છે ક્ષત્રિય સમાજ. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાએ મિત્રો એમ કીધું જે અપમાન કર્યું હતું ક્ષત્રિય સમાજનું. ત્યારબાદ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં રાજકોટમાં ભાઈ સૌથી મોટી તો રેલીઓ નીકળી રહી છે અને ક્ષત્રિય સમાજ ભાઈ એટલા બધા ગુસ્સે છે ને કે ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાને મિત્રો એમ કીધું 2024ની લોકસભાની ચૂંટણીની ટિકિટ ભાઈ કપાય તો જ મિત્રો શાંત બેસશે. જે રીતે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ચૂંટણી આવી રહી છે, તેમાં તેને જ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં મુસ્લિમ સમાજના લોકો ભાઈ ક્ષત્રિય સમાજના સપોર્ટમાં આવ્યા છે. જે રીતે મિત્રો આપણે આગળ વાત કરીએ તો પરસોત્તમભાઈ રૂપાલાએ જે અપમાન કર્યું હતું ત્યારબાદ મિત્રો તેની ટિકિટ હજી હાલના ટાઈમમાં કપાવી નથી. પરંતુ મિત્રો સૌથી પહેલાં તો ક્ષત્રિય સમાજના સપોર્ટમાં ભાઈ મુસ્લિમ સમાજ લોકો જે આગળ બોલ્યા છે ભાઈ, ક્લિપ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ ક્લિપ વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જ્યાં સુધી 2024ની લોકસભાની ચૂંટણીની ટિકિટ કપાય નહીં ત્યાં સુધી મિત્રો વાત કરીએ તો આ જોરદાર વિવાદ ચાલુ રહેવાનો છે. આગળ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ઘણા બધા મિત્રો એમ કીધું વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે, તેમાંથી જ મિત્રો મુસ્લિમ સમાજનો વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, ફરીવાર એક નવો વિડીયો મળી જશે. બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.